तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं साला। અમે કોઈના બાપથી ડરતા નથી.
કારણ કે પોતે એક આમ આદમી પાર્ટીના નેતા છે અને સમાજનું સારું ઈચ્છતા હોય, સમાજ માટે અવાજ ઉઠાવતા હોય અને સમાજને કંઈક એવા સારા કાર્યો પીરસ્યા છે જે આદિવાસી સમાજને દરેક કામ એમના યોગ્ય લાગ્યા છે અને આદિવાસી સમાજ એમની સપોર્ટમાં છે. પણ જ્યારે જ્યારે આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ વસાવાએ અવાજ ઉઠાવ્યો ત્યારે તેમને આદિવાસી સમાજે અને દરેક સમાજને સાથે લઈ અને આ કાર્યો કર્યા છે. છતાં આજે એમને ભાજપની સરકાર છે અત્યારે અને ભાજપના રાજમાં એવું અત્યારે ચાલી રહ્યા છે, કાયદા કાનૂન એ કંઈ નેતા જાણતા નથી ભાજપના નેતા. અને આમ આદમી પાર્ટીના નેતા જે ભણેલા ગણેલા છે આગળ આવવાની કોશિશ કરે છે, જ્યાં ત્યાં સમાજની સેવા કરવાનું કામ કરે છે અને ભણેલા ગણેલા છે એટલે કાયદા કાનૂન જાણે છે. અને હું તો કહું છું ભાજપની સરકાર અત્યાર સુધી હતી, એના પહેલાં કોંગ્રેસની હતી, હવે આમ આદમી પાર્ટીની જરૂર છે. દેશનો વિકાસ કરવો હોય, ગુજરાતનો વિકાસ કરવો હોય તો સારા ભણેલા ગણેલા નેતા ગોપાલ ઇટાલિયા જેવા, રાજુ કરપડા જેવા, ચૈતરભાઈ વસાવા જેવા અનેક ભણેલા ગણેલા દરેક યુવાનો છે એમાં અને એ કાયદા કાનૂન જાણે છે, જેથી કરીને ભવિષ્યમાં કે યુવાનોને મોટી તકલીફ ના પડે. જે
પાંત્રીસ છત્રીસ વર્ષે અમે અવડી મોટી ભાજપની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરે મોરો મારી દીધો છે. હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઊભો નથી થયો અને પાંત્રીસ વર્ષના જુવાનિયા ઊભા થયા છે, એની આબરૂ જાળવજો, એનું બાવડું જાળવજો, એના માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો. હું તમને બધા.
ભાજપની સરકાર છે અત્યારે અને ભાજપના રાજમાં એવું અત્યારે ચાલી રહ્યા છે, કાયદા કાનૂન એ કંઈ નેતા જાણતા નથી ભાજપના નેતા. અને આમ આદમી પાર્ટીના નેતા જે ભણેલા ગણેલા છે આગળ આવવાની કોશિશ કરે છે, જ્યાં ત્યાં સમાજની સેવા કરવાનું એક કામ કરે છે અને ભણેલા ગણેલા છે એટલે કાયદા કાનૂન જાણે છે. અને હું તો કહું છું ભાજપની સરકાર અત્યાર સુધી હતી, એના પહેલાં કોંગ્રેસની હતી, હવે આમ આદમી પાર્ટીની જરૂર છે. દેશનો વિકાસ કરવો હોય, ગુજરાતનો વિકાસ કરવો હોય તો સારા ભણેલા ગણેલા નેતા ગોપાલ ઇટાલિયા જેવા, રાજુ કરપડા જેવા, ચૈતરભાઈ વસાવા જેવા અનેક ભણેલા ગણેલા દરેક યુવાનો છે એમાં અને એ કાયદા કાનૂન જાણે છે, જેથી કરીને ભવિષ્યમાં કે યુવાનોને મોટી તકલીફ ના પડે. જે અત્યારે કાયદા આવી રહ્યા છે એ કાયદા એટલા બધા ખતરનાક છે કે બાર કલાક નોકરી કરવાની અને લેડીઝ દિવસે નોકરી કરતી હતી અને રાત્રે પણ નોકરી કરવાની, તો આ બધા કાયદા છે અત્યારે આપણે આખી જિંદગી સરકારને સોંપી દીધી હોય એ રીતના કાયદા કાનૂન અત્યારના છે.